દર્ભાવતીના ધારાસભ્ય એટલે શૈલેષભાઈ મહેતા, શૈલેષભાઈ મહેતાના પિતાશ્રીની 11મી પુણ્યતિથિ નિમિત્તે જ સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ કનૈયાલાલ મહેતાના સ્મરણાર્થે જ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વિનભાઈ પાઠકજીના મધુર કંઠે સુંદરકાંડનું જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું છે. મોટી સંખ્યામાં વિસ્તારના લોકો તેમજ રામ ભક્તો જોડાયા હતા. આ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવોની હાજરી પણ રહી હતી અને તેઓ પણ સુંદરકાંડના પાઠનું પઠન કર્યું હતું.
20 ફેબ્રુઆરી એ અમારા દાદાની મરણતિથિ છે, શ્રી કનૈયાલાલ મહેતા, જે શ્રી શૈલેષભાઈ મહેતા સોટ્ટાના પિતાજી પણ છે.
વિશ્વવ્યાપી નિઃશુલ્ક સુંદરકાંડ અભિયાનનો 8825મો ભાગ આજે આ પાવન ધરા ઉપર ફરી એકવાર
દર વર્ષની જેમ અમે આ પર્વને એક સુંદરકાંડના પાઠ થકી તેમને સ્મરણાંજલિ આપીએ છીએ.
આપણે કરવાનો છે. એની પાછળના બે કારણો, એક તો મહેતા સાહેબના
રાબેતા મુજબ દર વર્ષે કરીએ છીએ તેમ આ વર્ષે પણ પરમ પૂજ્ય શ્રી અશ્વિન પાઠક ગુરુજીના સ્વકંઠે સુંદરકાંડના પાઠ રાખેલા છે.
પરમ શ્રદ્ધેય પરમ આદરણીય પિતાશ્રી, એની સ્મૃતિનો આ પાઠ,
તેમાં પૂર્વ વિસ્તારના હજારો ભાવિકો જોડાય છે.
સાથે સાથે આ વિસ્તારમાં એક દુઃખદ ઘટના બની.
આ વખતે તમને બધાને ખ્યાલ છે એમ એક દુઃખદ ઘટના બની હતી, જેમાં 12 બાળકો અને 2 ટીચર્સ મરણ પામ્યા હતા.
બાજુમાં જ આવેલી શાળા, જે બાળકો ભૂલકાઓ અહીંયા ગ્રાઉન્ડમાં મને લાગે છે રમતા હતા, રમતા કે એવા 12 બાળકો અને 2 શિક્ષિકાઓ, એમણે આ હરણી તળાવમાં પોતાનો જીવ ગુમાવ્યો.
તેમને પણ આજે શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા ઘણા બધા લોકો ભેગા થયા છે અને તેમને પણ યાદ કરી અને અમે આજનો સુંદરકાંડનો પાઠ કરવાના છીએ.
એ દિવંગત આત્માઓને પણ આપણે આ પળે અંતઃકરણપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
બધા જે મહાનુભાવો પણ ઘણા બધા જોડાયા છે તે બધાને મહેતા પરિવાર તરફથી જય શ્રી રામ.
પરમ કૃપાળુ પરમાત્મા.